2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં, એ વાતના ટેવ નથી પડી, સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે, એ TDO છે, ક્લાસ 2 અધિકારી છે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી ફરજ છે આવવાની.
એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર પડી નથી, મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ તપાસ બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા. અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે, 4 તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તારે ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ વિસ્તાર છે મારો, અમે બી બધા આગેવાન છે, બધાએ કામ કરવાનું, બધાએ આગેવાન.
હા, તમારે સમજવું જોઈએ. દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ, બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ કરવું.
લોક ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોકપ્રતિનિધિ છો તમે?
અમે બી લોકપ્રતિનિધિ છે, અમે બી 3 વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા, આમાં સેવા જેવી કઈ સ્કૂલોમાં 2-2 વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય, એને તે સેવા કહેવાય.
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું. હા, તો અમને કેવું, એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં અહીંયા લઈ લો ને, ડેડિયાપાડામાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
એમની ફરજ સાંસદની, ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક ઉભા રહો, ઉભા રહેજો.
મેં માનહાનિનો કેસ પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
2 મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપેલી છે.
સાંભળો મારી વાત.
અરે નહીં શંકરભાઈ, અમારી બી લાગણી છે ને, અમારા પણ જાહેરમાં અમને બોલે છે.
ઉભા રહો, ઉભા રહો. તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવો, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, તો દોડવું પડે અમારે, દોડવું.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અરે કોઈ રોકે નહીં.